દોસ્તો, આગામી કલાકોને લઈ અત્યારે ગુજરાતમાં પડી રહેલો ભારે માવઠાનો વરસાદ હવે પછી અત્યંત ભારે તરફ જઈ રહ્યો છે ને દોસ્તો, થઈ જજો તૈયાર. ગુજરાતમાં આવનારી અડતાલીસ કલાક બની શકે છે અત્યંત ભારે. આજના આ વિડીયોને દોસ્તો થોડો પણ સ્કીપ કર્યા વિના તમે અંત સુધી જોઈ લેજો. અમે તમને જણાવીશું કે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાના લોકોએ વરસાદને લઈ સાવચેતી રાખવી પડશે. તો એવામાં બંગાળની ખાડીમાં તો અત્યારે વાવાઝોડું બનવાના જ આરે છે, તો બીજી તરફ અરબી સમુદ્રમાં દોસ્તો અત્યારે બનેલી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ અત્યારે કઈ દિશા તરફ આગળ વધી રહી છે ને જાણીશું. આવનારી કલાકોથી આવનારા દિવસોમાં આ વરસાદી સિસ્ટમ ગુજરાતના દરિયા કાંઠે આવી શકે. જાણીશું શું વાવાઝોડું બની શકે કે નહીં. અને જો આ સિસ્ટમ દોસ્તો ગુજરાતની નજદીક આવશે ત્યારે દરિયાના પટ્ટાના ભાગોના લોકોએ સાવચેતી રાખવી પડે. અત્યારથી જ તંત્ર તરફથી દોસ્તો દરિયાઈ વિસ્તારની અંદર ન જવા માટે લોકોને અપીલ કરી દેવામાં આવી છે અને દરિયામાં મોજા ઉછળવાની પણ શરૂઆત થઈ ગઈ છે. આપણે આ જાણીશું કે રાજ્યમાં આવનારી કલાકોમાં માવઠું રાજ્યના સૌરાષ્ટ્રના જેમાં ખાસ રાત્રિથી વરસાદનું જોર વધશે તે અડતાલીસ કલાક એવું તો જોર રહેશે કે અમુક ભાગોમાંથી ભારેથી અતિ ભારે વરસાદના આવી શકે છે આંકડાઓ. ગુજરાતમાં દોસ્તો આ સાથે ઉત્તર ગુજરાત, કચ્છ એ લાગુના વિસ્તારોમાં કેવી આગાહી છે, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને જેમાં અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો સતત અરબ સાગરની વરસાદી સિસ્ટમના વરસાદી વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી કરી રહ્યા છે અને ફરી દક્ષિણી ગુજરાતમાંથી અત્યારે ભારે માવઠાની શરૂઆત જોવા મળી છે અને તમે જોઈ શકો છો નવસારી, વાંસદા, તાપી, વ્યારા, આહવા, ડાંગના પંથકોમાં તો વલસાડના પંથકોથી દોસ્તો અત્યારે ભૂક્કા કાઢનારો વરસાદ શરૂ થઈ ગયો છે. તો સૌરાષ્ટ્રમાં પણ દરિયાઈ પટ્ટીના જૂનાગઢ, ગીર સોમનાથથી અમરેલીથી લઈ ભાવનગર તો જોઈ શકો દ્વારકાના કલ્યાણપુર આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ અત્યારે માવઠાનો જોવા મળી રહ્યો છે વરસાદ. ખાસ આપણે જાણીશું વાવાઝોડાની આગાહી, Ambalal patel ni આગાહીને આવનારી સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી આ માવઠું કેટલા દિવસ સુધી ચાલશે, શું ગુજરાત ઉપર વાવાઝોડાનો કોઈ ખતરો છે કે નહીં, આ તમામ અપડેટો જાણતા પહેલાં તો દોસ્તો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે જણાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે બંને દરિયા જે ભારતને લાગુ પડતા છે, જેમાં એક છે અરબી સમુદ્ર અને બીજો છે બંગાળની ખાડી. આપણા ગુજરાતને લગોલગ આવેલો દરિયો એટલે અરબી સમુદ્ર, અને આ અરબી સમુદ્રમાં તમે જોઈ શકો છો અત્યારે મુંબઈથી લગભગ પાંચસો ને એંસી કિલોમીટરના અંતર ઉપર એક ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ ભમી રહી છે.
અરબી સમુદ્રમાં બહોળા સર્ક્યુલેશન બનાવતી આ વરસાદી સિસ્ટમના વરસાદી વાદળાઓએ પાછલી અડતાલીસ કલાકની અંદર ગુજરાતના ઘણા જ વિસ્તારોમાં દોસ્તો ભારે માવઠું આપી દીધું છે. જેમાં નવસારીમાં ભૂકા કાઢ્યા પછી અત્યારે ફરી નવસારીમાં શરૂ થયો છે વરસાદ. અત્યાર સુધીમાં દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડમાંથી છ ઇંચનો વરસાદ સામે આવી ચૂક્યો છે. તો સૌરાષ્ટ્રના પણ ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા લાગુના વિસ્તારોમાં દોસ્તો ચાર ઇંચ સુધીનો વરસાદ. તો આ સાથે અત્યારે તમે જોઈ શકો છો સમગ્ર સૌરાષ્ટ્ર આ સિસ્ટમના વાદળાઓથી ઘેરાઈ ચૂક્યું છે ને ઉત્તર ગુજરાતથી માંડી અરબ સાગરની સિસ્ટમનો અમે તમને અંદાજ આપી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ સિસ્ટમ અત્યારે મધ્ય અરબ સાગરના ભાગો પર સક્રિય છે, પરંતુ તે સિસ્ટમના વરસાદી વાદળોની ગતિવિધિ જોઈ શકો છો છેક ગુજરાત, રાજસ્થાન, આ સાથે જ ઉત્તર પ્રદેશથી લઈ અને અહીં બાંગ્લાદેશ સુધીના ભાગો સુધી લંબાઈ રહ્યા છે. ખૂબ મોટું સર્ક્યુલેશન દોસ્તો, ચોમાસું જાણે બેસી ગયું હોય તેમ ફરી ગુજરાતમાં માવઠાનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને અમે તમને જણાવીશું કે હવે પછીની કલાકોમાં રાજ્યમાં કેવી વરસાદની આગાહી છે. પહેલાં અમે તમને અત્યારે જે હવામાન વિભાગ તરફથી આવનારી કલાકોમાં વરસાદની જે આગાહી આપવામાં આવી તે જણાવીએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં અતિ ભારે તો કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદના આપી દેવામાં આવ્યા છે સિગ્નલો. જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો ડાંગ, નવસારી, વલસાડ, આ સાથે તાપી, વ્યારા, સુરત, ભરૂચથી લઈ પૂર્વી ગુજરાતના જિલ્લાઓમાં પણ હવે પછીની કલાકોમાં અતિ ભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ. તો આ સાથે ભાવનગરના ભાવનગરના તમામ જેમાં મહુવા, પાલીતાણા, આ સાથે અન્ય કેટલાક વિસ્તારોથી લઈ અમરેલીના ખાંભાથી લઈ દરિયાપટ્ટીના જાફરાબાદ, રાજુલા તો ગીર સોમનાથના ઉના, આ તમામ પંથકોની અંદર આજે અત્યારે આવનારી કલાકોમાં અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ આપી દીધું છે. આ સાથે જ જૂનાગઢ, માંગરોળ, પોરબંદર તો અન્ય જોઈ શકો રાજકોટ, બોટાદના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો દ્વારકા, જામનગર, પોરબંદરમાં ભારે વરસાદનું એલર્ટ. અને દોસ્તો સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાની વિસ્તારોમાં આવનારી કલાકોમાં ભારે વરસાદનું અત્યારે હવામાન વિભાગે રેડ એલર્ટ આપી દીધું છે. આજે ગુજરાતમાં સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો આઈએમડી તરફથી તમે જોઈ શકો છો અત્યારનો અમે તમને લેટેસ્ટ મેપ બતાવી રહ્યા છીએ, જેમાં ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ સાથે જ સત્યાવીસ ઓક્ટોબરથી લઈ અઠ્યાવીસ ઓક્ટોબર ઉપર પણ ગુજરાતની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને કચ્છ માટે ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. આમ આ માવઠાનો દોર માત્ર એક બે દિવસ નહીં, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને તમે જોઈ શકો છો ત્રીસ ઓક્ટોબરનો અમે તમે ગુજરાત સહિત ભારતનો મેપ વરસાદનો બતાવી રહ્યા છીએ ચેતવણીનો, જેમાં ગુજરાત માટે યલો એલર્ટની ચેતવણી રહેશે. બંગાળની ખાડીમાં અત્યારે દોસ્તો ઓડિશા, આંધ્રપ્રદેશના કાંઠે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે ને જેને લઈ તમે જોઈ શકો છો આ જિલ્લાના, આ રાજ્યોના વિસ્તારો છે કે ત્યાં અત્યંત ભારે વરસાદના હવામાન વિભાગે રેડ એલર્ટો આપી દીધા છે. અને હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર વિસ્તાર વાઇઝથી જણાવીશું કે આવનારી કલાકોમાં કઈ દિશા તરફ આ સિસ્ટમ આગળ વધે, ગુજરાતમાં ક્યાં વરસાદનું તાંડવ થશે. તો અહીં તમે જોઈ શકો છો આજ રાત્રિથી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતમાં વરસાદ એવું તો માવઠાનું ગેર પકડશે કે જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના અરબી સમુદ્ર લાગુના સુરત, નવસારી, આ સાથે જ વલસાડ લાગુના કાંઠાના દરિયાઈ પટ્ટીના ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે સૌરાષ્ટ્રની અંદર જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાવનગર, મહુવા, અલંગ, તળાજા, અમરેલીના દરિયાઈ પટ્ટીના કાંઠાના વિસ્તારો, ખાસ કરીને પોરબંદરથી લઈ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરના આ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના લોકો સાવચેત થઈ જાય, કારણ કે હવે પછીની કલાકો આ વિસ્તારો માટે અત્યંત ભારે બની શકે છે. ચારથી પાંચ ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડવાની સંભાવના રહી શકે. રાત્રે જોર વધશે તો સત્યાવીસ ઓક્ટોબર ઉપર તો આ વરસાદી વાદળાઓ છેક ઉત્તર ગુજરાત સુધી પહોંચી જશે. અને તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ સત્યાવીસ તારીખે માવઠું જોર પકડે. જો કે હજુ આવનારી ખાસ અમુક કલાકો સુધી સૌરાષ્ટ્રના, ખાસ કરીને મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, વડોદરા, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પણ હળવા સ્વરૂપેનું ભારે માવઠા સુધીની ગતિવિધિ જોવા મળે. દોસ્તો હવે પછીની કલાકો અત્યંત ભારે બનવાની છે અને જેમાં સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ રાજ્ય માટે, જેમાં અહીં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓનો વારો આવી શકે છે, જેમાં પોરબંદર લાગુના, આ સાથે જૂનાગઢ આજુબાજુના રાજકોટ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, કેશોદ, અન્ય ગીર સોમનાથ જિલ્લાના ફરી આ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદની ગતિવિધિ શરૂ છે, સતત આ વિસ્તારોની અંદર દોસ્તો વરસાદ પડી શકે છે અને અનુમાન છે કે કોઈક સેન્ટરમાંથી આઠ ઇંચ સુધીનો પણ વરસાદ સામે આવી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર દોસ્તો સત્યાવીસ તારીખે રાજ્યના એ જિલ્લાના છૂટાછવાયા, જેમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, હિંમતનગર એ લાગુના વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો ભારે માવઠું જોવા મળે. કચ્છની અંદર આવતીકાલ સાંજથી વરસાદનું જોર ભારે વધી શકે ને જેમાં શરૂઆત કચ્છના પૂર્વી ભાગો પરથી થાય.
રાજસ્થાન લાગુના ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ આજુબાજુના જે કચ્છના વિસ્તારો છે, આ સાથે દક્ષિણીય કચ્છના કચ્છ અખાત આજુબાજુના માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, નવલખી, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર એ ભાગોની અંદર તમે જોઈ શકો સત્યાવીસ તારીખ ઉપર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે માવઠું થાય. દોસ્તો, અહીં અમે તમને અરબી સમુદ્રની સિસ્ટમ કઈ રીતે હવે પછીની કલાકોમાં આગળ વધે તે બતાવીએ. અહીં તમે જોઈ શકો છો અત્યારે આ સિસ્ટમ દોસ્તો અત્યાર સુધી હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પશ્ચિમની દિશા તરફ આગળ વધતી હતી, પરંતુ અત્યારે હવે આ સિસ્ટમ અહીંથી ટર્ન લે અને તમે જોઈ શકો છો અહીં યુરોપિયન મોડલ આધારિત અમે તમને બતાવી રહ્યા છીએ આ સિસ્ટમ ઉત્તરથી પૂર્વની દિશા તરફ ધકેલાય તેવું અનુમાન છે ને સત્યાવીસ તારીખ ઉપર જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો પર આવશે અને જે વધુ પડતું વરસાદી વાદળોનું ઝુંડ ગુજરાતના વાતાવરણમાં ઘા કરશે અને જેથી ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી લઈ ગુજરાતના મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વાતાવરણમાં માવઠું ભૂકા કાઢી શકે છે. દોસ્તો, સંભાવના છે કે સત્યાવીસ અઠ્યાવીસ તારીખ ઉપર આ સિસ્ટમ ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી દૂર સુધી અરબ સાગરમાં આવે, અહીં તેનું કેન્દ્ર આવે અને જેને લઈ ગુજરાતના દરિયાઈ પટ્ટીના ભાગોમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો ફૂંકાઈ શકે, ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે અને દરિયો તોફાની બની શકે. આથી ખાસ સાવચેતી રાખવી. તો બીજી તરફ અન્ય ભારતનો એક દક્ષિણનો બંગાળની ખાડીવાળો છેડો તો વાવાઝોડાના ખતરાથી અત્યારે તોળાઈ જ રહ્યો છે. અહીં જોઈ શકો છો બંગાળની ખાડીમાં દોસ્તો આવનારી થોડી કલાકની અંદર જ એક મોન્થા નામનું મોટું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે અને આ વાવાઝોડું ભારતના ઓડિશા અને આંધ્રપ્રદેશ જેવા રાજ્યોના કાંઠાના ભાગોમાં અઠ્યાવીસ તારીખની રાત્રે અથવા તો ઓગણત્રીસ તારીખની સવારે જોઈ શકો છો ત્રાટકે તેવી સંભાવના છે ને આ વાવાઝોડું જ્યારે ત્રાટકશે ત્યારે સો અને દોસ્તો નેવુંથી લઈ એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવન સાથે ત્રાટકે તેવી સંભાવના છે ને તમે જોઈ શકો ઓડિશાના કિકંડા લાગુના વિસ્તારોથી વિજયવાડા વચ્ચેના ભાગોમાં આ વાવાઝોડું ત્રાટકવાનું છે ને દોસ્તો બંગાળની ખાડીમાં આ વાવાઝોડું આપણા ગુજરાતને અસર નહીં કરે, પરંતુ અરબ સાગરમાં અત્યારે સક્રિય ડિપ્રેશન ગુજરાતની નજદીક આવશે ત્યારે તે ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં હશે અને જેને લઈ ગુજરાતની અંદર આ ડીપ ડિપ્રેશનની કેટેગરીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના કાંઠે ત્રાટકે તેવી સંભાવના. જોકે દોસ્તો અત્યારે આપને જણાવી દઈએ અરબી સમુદ્રમાં આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય તેવી કોઈ સંભાવના નથી.
ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકે તેવી કોઈ સંભાવના નથી. માત્ર આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે ત્યારે એક મજબૂત એવું ડીપ ડિપ્રેશન બની શકે છે, જો કે તે પણ એક મિની વાવાઝોડાનું જ સ્વરૂપ કહી શકાય અને જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દરિયાઈ પટ્ટીના જે પંથકો છે ત્યાં પવન સાથેના વરસાદો પડવાની સંભાવના રહે, ગાજવીજવાળા વરસાદો પડે ને દોસ્તો આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ગુજરાતના દરિયાકાંઠે બેથી ત્રણ દિવસ સુધી રહી શકે છે ને જેને લઈ તમે જોઈ શકો છો એક નવેમ્બરથી બે નવેમ્બર સુધી ગુજરાતમાં માવઠાનો દોર ચાલે તેવું અત્યારે દોસ્તો જોવા મળી રહ્યું છે. અમે તમને દોસ્તો અરબી સમુદ્રની સિસ્ટમ કઈ દિશા તરફ આગળની કલાકોમાં આગળ જાય તેવું અત્યારે હવામાન વિભાગે જે માર્ગ બતાવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો પશ્ચિમની દિશા તરફ આ સિસ્ટમ આગળ વધે તેવું અનુમાન છે, પરંતુ આ સિસ્ટમનો ટ્રેક અત્યારે વિવિધ મોડલો આધારિત આ પ્રમાણે ચાલે તેવું છે ને દોસ્તો જોઈ શકો ત્રીસ તારીખ ઉપર આ સિસ્ટમ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વચ્ચેના ભાગો સુધી આવે તેવું અનુમાન છે ને જેને લઈ ગુજરાતની નજદીક આવવાના કારણે ગુજરાતમાં નુકસાન કરે તેવો વરસાદ પડી શકે. તો બંગાળની ખાડીના વાવાઝોડાનો માર્ગ તમે જોઈ શકો છો, આ રીતે વાવાઝોડું બંગાળની ખાડીના કાંઠાના આંધ્રપ્રદેશના ભાગોમાં ત્રાટક્યા પછી આગળ જતા ઓડિશાના દક્ષિણ ઓડિશાના ભાગોમાં અસર કરી શકે ને છત્તીસગઢના ભાગો સુધી વાવાઝોડું જાય તેવી સંભાવના છે ને અત્યારે આઈએમડી તરફથી આ અત્યારે દોસ્તો માહિતીઓ અહીં આપવામાં આવી છે. અને ફરી દોસ્તો અંતે આપને વરસાદને લઈને માવઠાની વધુ સંભાવના છે તેવા વિસ્તારોવાળી વાત કરી દઈએ તો આવનારા ત્રણથી ચાર દિવસ સુધી સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી તો ભરૂચ આ વિસ્તારોની અંદર આ માવઠાના કારણે દોસ્તો ભૂકા કાઢીનારા વરસાદો પડે. સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટાનો જે જિલ્લાના વિસ્તારો છે તે ભાગોમાં દોસ્તો પાંચથી આઠ ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. આમ રાજ્યમાં ભર શિયાળાની અંદર ચોમાસાની જેમ શરૂ થયેલો આ વરસાદ આવનારા એક અઠવાડિયા સુધી જોવા મળવાનો છે અને તમે સેટેલાઇટની અંદર જોઈ શકો છો સતત આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતમાં એન્ટ્રી મારી રહ્યા છે. ખેતી કામોને તમારી રીતે દોસ્તો સાવચેતી રાખજો. ખેડૂત ભાઈઓ તમારા પાકોને યોગ્ય જગ્યા ઉપર મૂકી દેજો, ઢાંકી દેજો, કારણ કે આ માવઠું લાંબુ ચાલશે. અન્ય આ કોઈ પણ અપડેટ આ ચેનલ થકી અમે તમને પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.